નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે વીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે પાંચ હજાર ગુણી જીરાની આવક નોંધાયેલી છે અને પડતર આવક વિશે વાત કરીએ તો સાડા સાત હજાર ગુણી પડતર આવક જોવા મળી રહી છે. મિત્રો, છાપરા નંબર પાંચ, જો મિત્રો આમાં હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે અને પાછળ જે છે નવી આવક છે પાંચ, છ અને સાત, મિત્રો ત્રણેયમાં જીરાની આવક છે. મિત્રો જો આ ખેડૂભાઈ લઈને આવેલા છે. હા, હમણાં ખેડૂભાઈ, આ ભાઈનું ખેડૂભાઈનું જીરું છે. ઓકે. અને જો મિત્રો ધવલભાઈ આવી ગયા છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે. વેપારીભાઈ આવી ગયા છે, એક જ મિનિટ હરાજીનું કામકાજ ચાલુ થવાની વાર છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજનો ભાવ જોવા માટે હાલો ચાલુ થઈ ગયું છે મિત્રો, ટાઈમ થઈ ગયો છે.
પંચાવન, પચીસ, છપ્પન, પચીસ, પચાસ, પિચોતેર, સત્તાવન, સત્તાવનસો પચીસ, સત્તાવન, પચાસ, પિચોતેર, અઠાવન, પચીસ, પચાસ, અઠાવન, પચાસ, પિચોતેર, ઓગણસાઠ, ઓગણસાઠ, અઠાવન ને છોતેર માં જગન્નાથ કરો. અઠાવન છોતેર જગન્નાથ.
અઠાવનસો ને છોતેર સુપર જીરું, સુપર દાણા સાથે છે અઠાવનસો છોતેર.
સત્તાવન, પચાસ, પિચોતેર, અઠાવન, પચીસ, પચાસ, અઠાવન, પિચોતેર, ઓગણસાઠ, પચીસ, પચાસ, ઓગણસાઠ, પંચોતેર, ઓગણસાઠ, પિચોતેર, ઓગણસાઠ ને એકાવન કરો. એ જગન્નાથ કરો. ઓગણસાઠ
ઓગણસાઠસો ને એકાવન, પાંચ હજાર નવસો ને એકાવન સુપર જીરું, સુપર દાણા સાથે.
પચાસ, છપ્પન, પચાસ, છપ્પન, પચાસ, છપ્પન છવ્વીસ માં લખો. એ મીરા છપ્પન છવ્વીસ મીરા.
છપ્પનસો ને છવ્વીસ નવું જીરું સેમી સુપર.
ઓ પાંત્રીસ ઘટા પંચાવન પચાસ, પંચાવન પચાસ, પિચોતેર, છપ્પન, પચીસ, પચાસ, છપ્પન, પચાસ, પિચોતેર, સત્તાવન, પચીસ, પચાસ, સત્તાવન, પચાસ, સત્તાવન ને છવ્વીસ વેકરિયા.
આમાં તો આવી જાય સીધું. આ કેટલું છે?
સત્તાવનસો ને છવ્વીસ નવું જીરું સેમી સુપર.
સત્તાવન, પિચોતેર, સત્તાવન, પિચોતેર, અઠાવન, સત્તાવનસો, સત્તાવન ને છોતેર જગન્નાથ કરો. સત્તાવન છોતેર જગન્નાથ.
સત્તાવનસો ને છોતેર નવું જીરું સત્તાવનસો ને છોતેર.
અઠાવન, પચાસ, પિચોતેર, અઠાવન, પિચોતેર, અઠાવન ને એકાવન અમૂલ કરો. અઠાવન એકાવન અમૂલ.
અઠ્ઠાવનસો ને એકાવન નવું જીરું સેમી સુપર.
પંચાવન, પચીસ, પચાસ, પિચોતેર, છપ્પન, પચીસ, પચાસ, છપ્પન, પચાસ, પંચોતેર, છપ્પન, પિચોતેર, સત્તાવન. મારા આઈડિયા એના નથી. પચીસ, સત્તાવન, પચીસ, પચાસ, પિચોતેર, સત્તાવન, એકાવન, મીરા કરો. સત્તાવન એકાવન મીરા.
સત્તાવનસો ને એકાવન નવું જીરું સુપર દાણા સાથે.
સત્તાવન, પિચોતેર, સત્તાવન એકાવન મીરા.
સત્તાવનસો ને એકાવન નવું જીરું સુપર દાણા સાથે માઇનર હવા.
પચાસ રૂપિયા બજાર ઊંચી છે. કેટલી?
પચાસ.
પચાસ થી પિચોતેર. સત્તાવન એકાવન.
સત્તાવનસો ને એકાવન. કેટલી ગુણી હતું જીરું? ત્રીસ ગુણીનો જીરાનો વકલ છે. પોલીથર્ડનું. શું નામ તમારું?
ભરતભાઈ ગોરધનભાઈ.
ભરતભાઈ ગોરધનભાઈનું જીરું હતું. સત્તાવનસો ને છવ્વીસ, પાંચ હજાર સાતસો ને છવ્વીસ નવું જીરું સેમી સુપર.
પચાસ, બાવન, પિચોતેર, ત્રેપન, બાવન ને ત્રેપન, પચીસ, ત્રેપન એક યોગેશ્વર કરો. ત્રેપન એક યોગેશ્વર.
ત્રેપનસો ને એક નવું જીરું સેમી સુપર ફૂલ લીલા દાણા સાથે માઇનર હવા. તમે જે આગળ ભાવ જે તે વીસ કિલોના ભાવ છે અને આજે બજારની વાત કરું તો આજે મિત્રો પચાસથી મિત્રો પંચોતેર રૂપિયા જેવું બજાર પ્લસ જોવા મળી રહ્યું છે. મિત્રો, આજે બજાર સારું ખુલ્લું છે.